મિત્રો, ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. તમામ પક્ષો હવે પોતાના જીત માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તમામ પક્ષોએ પ્રચાર શરૂ કરી દીધો છે. ત્યારે આપણે ગુજરાતના ભૂતકાળ તરફ નજર કરીએ અને સૌથી વધુ સાંસદ તરીકે ચૂંટાઈ આવેલા સાંસદો પર નજર કરીએ તો સૌથી પહેલું નામ છે રાજેન્દ્રસિંહ રાણા, જે ભાવનગર બેઠક પરથી 5 ટર્મ સુધી સાંસદ તરીકે રહ્યા હતા. ત્યારબાદ મનસુખ વસાવા, જે ભરૂચથી ભાજપમાં, એ પણ ભાજપમાંથી જ આવે છે, તે પણ 5 ટર્મ સુધી સાંસદ રહ્યા. ત્યારબાદ નામ છે દિનશા પટેલ, જે ખેડાથી આવે છે અને જે કોંગ્રેસમાંથી છે, તે પણ 5 ટર્મ સુધી સાંસદ રહી ચૂક્યા છે. સાથે જ હવે નામ આવે છે ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલનું. CR Patil Navsari બેઠકથી 3 વખત સાંસદ તરીકે ચૂંટાયા છે અને તે પણ ભાજપમાંથી જ છે. ત્યારબાદ નામ છે કિરીટ સોલંકી, જે અમદાવાદથી છે અને તે પણ ભાજપમાંથી છે, તે પણ 3 ટર્મ સુધી સાંસદ રહી ચૂક્યા છે. ત્યારબાદ નામ આવે છે અમરેલીથી નારણ કાછડિયાનું. નારણ કાછડિયા છે તે પણ ભાજપમાંથી જ 3 ટર્મ સુધી સાંસદ રહી ચૂક્યા છે, પરંતુ ચર્ચા એવી થઈ રહી છે કે હવે ચોથી વખત તેમને મેદાનમાં ઉતારવામાં આવશે કે નહીં. દૂર દૂરથી એવી પણ વાતો સંભળાઈ રહી છે કે કદાચ આ વર્ષે નારણ કાછડિયા છે તેનું પત્તું કપાઈ શકે છે. ત્યારબાદ આવે છે દર્શના જરદોશ, જે સુરતથી આવે છે, તે પણ ભાજપમાંથી 3-3 વખત સુધી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે. મિત્રો, વર્ષ 2019 અને વર્ષ 2014ના લોકસભાના ચૂંટણી પર નજર કરીએ અને જે લોકોએ પોતાના પ્રતિનિધિ ચૂંટ્યા હતા તેમાં અત્યાર સુધીમાં સૌથી વધુ માર્જિનથી જીતનાર ઉમેદવાર પર આપણે નજર કરીએ તો પહેલું નામ છે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલનું. વર્ષ 2019ના ચૂંટણીમાં નવસારી બેઠક પરથી CR Patil 6,89,000 મતથી જીત્યા હતા. ત્યારબાદ નામ છે રંજનબેન ભટ્ટનું. રંજનબેન ભટ્ટ 2019માં વડોદરાથી 5,89,000 મતથી ચૂંટાયા હતા. ત્યારબાદ નામ આવે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું. 2014માં તેઓ વડોદરાથી લોકસભાની ચૂંટણી લડ્યા હતા અને આ બેઠક પરથી તેઓ 5,70,000 મતથી જીત્યા હતા. ત્યારબાદ પણ નામ આવે છે ફરી 2014માં CR પાટીલનું. CR Patil Navsari બેઠક પરથી 5,58,000 મતથી જીત્યા હતા. ત્યારબાદ નામ આવે છે ગૃહપ્રધાન અમિત શાહનું. અમિત શાહ વર્ષ 2019માં ગાંધીનગર બેઠક પરથી 5,57,000 મતથી જીત્યા હતા. ત્યારબાદ જો નજર કરીએ તો દર્શનાબેન જરદોશનું નામ આવે છે, કારણ કે વર્ષ 2019માં સુરત બેઠક પરથી દર્શનાબેન 5,48,000 મતથી જીત્યા હતા. ત્યારબાદ પણ ફરી તેમનું જ નામ આવે છે, કારણ કે દર્શનાબેન જરદોશ વર્ષ 2014માં સુરત બેઠક પરથી 5,33,000 મતથી જીત્યા હતા. ત્યારે તમામની વચ્ચે આ વર્ષે આજે આંકડાકીય ગણિત છે, જે માર્જિન છે તેમાં વધારો થાય છે કે ઘટાડો, તે હવે પરિણામો પર જ નક્કી થશે. મિત્રો, આપણે બધું ભૂતકાળ તરફ જઈએ અને મતદારોનો મૂડ જોઈએ કે અગાઉ મતદારો કઈ સરકારને ચૂંટી હતી અને મતદારોનો મૂડ કયા પક્ષ તરફી રહ્યો હતો. તો વર્ષ 2014ની આપણે વાત કરીએ તો 2014માં ભાજપને 282 બેઠક મળી હતી, જેની સામે કોંગ્રેસને 44 બેઠક મળી હતી. એટલે કે વર્ષ 2014માં ભાજપને 31.34% મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને 19.52% મત મળ્યા હતા. ત્યારબાદ વર્ષ 2009ની આપણે વાત કરીએ તો આ વર્ષે ભાજપને 116 બેઠક મળી હતી, જેની સામે કોંગ્રેસને 206 બેઠક મળી હતી. એટલે કે ભાજપને 18.80% મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને વધુ મતો મળ્યા હતા, 28.55% મત મળ્યા હતા. વર્ષ 2004ની આપણે વાત કરીએ તો 2004માં ભાજપને 138 બેઠક મળી હતી, જેની સામે કોંગ્રેસને 145 બેઠક મળી હતી. એટલે કે ભાજપને 22.16% મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને 26.53% મત મળ્યા હતા. મિત્રો, વર્ષ 2019ના લોકસભાના ચૂંટણીના પરિણામો પર નજર કરીએ તો 2019ની લોકસભાની ચૂંટણીમાં ભાજપના વોટ શેરની વાત કરવામાં આવે તો ભાજપને 37.7% વોટ શેર છે, જ્યારે કોંગ્રેસને 19.7%, ડીએમકેને 2.3%, તૃણમૂલને 4.1% અને અન્ય પક્ષો છે જેને 33.6% તેમનો વોટ શેર તે રહ્યો હતો. હવે આપણે ગુજરાતની વર્ષ 2009, 2014 અને 2019ની કઈ બેઠક પરથી કોણ સાંસદ તરીકે ચૂંટાયું હતું તેના પર નજર કરીએ તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કચ્છ બેઠકની. તો કચ્છ બેઠક પરથી વર્ષ 2009માં પૂનમ જાટ છે તે જીત્યા હતા, 2014માં વિનોદ ચાવડા, ત્યારબાદ 2019માં ફરી વિનોદ ચાવડા અહીંથી સાંસદ તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ આપણે વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં મુકેશ ગઢવી જે કોંગ્રેસમાંથી આવે છે અને 2009માં તેઓ આ બેઠક પરથી ચૂંટાયા હતા. 2014માં આ બેઠક પરથી હરિભાઈ ચૌધરી અને વર્ષ 2019માં બેઠક પરથી પરબત પટેલ છે તે સાંસદ તરીકે ચૂંટાયા હતા. હવે આપણે વાત કરીએ પાટણ બેઠકની, તો પાટણ બેઠક પરથી કોંગ્રેસના જગદીશ ઠાકોર છે તે વર્ષ 2009માં ચૂંટાયા હતા. ત્યારબાદ લીલાધર વાઘેલા 2014માં અને ભરતસિંહ ડાભી છે તે 2019માં બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાયા હતા. વાત મહેસાણા બેઠકની કરીએ તો મહેસાણામાં વર્ષ 2009માં જયશ્રી પટેલ છે તે સાંસદ તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ ફરી 2014માં પણ જયશ્રી પટેલ છે તે ચૂંટાયા હતા અને વર્ષ 2019માં આ બેઠક પરથી શારદાબેન પટેલ છે તે સાંસદ તરીકે ચૂંટાયા હતા. વાત કરીએ સાબરકાંઠા બેઠકની, તો વર્ષ 2009માં સાબરકાંઠા બેઠક પરથી મહેન્દ્રસિંહ ચૌહાણ છે તે સાંસદ તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ વર્ષ 2014માં દીપસિંહ રાઠોડ છે તે અહીંથી ચૂંટાયા હતા. બાદમાં દીપસિંહ રાઠોડ 2019માં પણ ફરી આ બેઠક પરથી સાંસદ બન્યા હતા. હવે આપણે વાત કરીએ ગાંધીનગર બેઠકની. ગાંધીનગર બેઠક પર 2009માં એલ કે અડવાણી છે તે સાંસદ તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ ફરી તેઓ 2014માં આ બેઠક પરથી સાંસદ બન્યા હતા અને વર્ષ 2019માં અહીંથી અમિત શાહ છે તે સાંસદ તરીકે ચૂંટાયા હતા. વાત કરીએ અમદાવાદની પૂર્વ બેઠકની, તો આ બેઠક પર 2009માં હરીન પાઠક છે તે જીત્યા હતા. ત્યારબાદ 2014માં આ બેઠક પરથી પરેશ રાવલ છે તે જીત્યા હતા અને ત્યારબાદ 2019માં આ બેઠક પરથી હસમુખ પટેલ છે તે સાંસદ બન્યા હતા. વાત કરીએ અમદાવાદની પશ્ચિમ બેઠકની, તો આ બેઠક પરથી વર્ષ 2009માં કિરીટ સોલંકી છે તે સાંસદ બન્યા હતા. ત્યારબાદ 2014માં પણ કિરીટ સોલંકી અને 2019માં પણ આ બેઠક પરથી કિરીટ સોલંકી સાંસદ બન્યા હતા. હવે વાત કરીએ ઝાલાવાડની એટલે કે સુરેન્દ્રનગર બેઠકની, તો આ બેઠક પરથી વર્ષ 2009માં સોમા પટેલ જે કોંગ્રેસમાંથી સાંસદ બન્યા હતા. ત્યારબાદ 2014માં બેઠક પરથી દેવજી ફતેપુરા સાંસદ બન્યા હતા અને 2019માં મહેન્દ્ર મુંજપરા બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાયા હતા.
વાત કરીએ રાજકોટ બેઠકની, તો આ બેઠક પરથી વર્ષ 2009માં કુંવરજી બાવળિયા જે કોંગ્રેસમાંથી સાંસદ બન્યા હતા. ત્યારબાદ આ બેઠક પરથી 2014માં પણ મોહન કુંડારિયા અને 2019માં પણ મોહન કુંડારિયા સાંસદ બન્યા હતા. હવે વાત કરીએ પોરબંદર બેઠકની, તો આ બેઠક પરથી કોંગ્રેસના વિઠ્ઠલ રાદડિયા છે તે 2009માં સાંસદ બન્યા હતા. ત્યારબાદ ફરી 2014માં તે આ બેઠક પરથી સાંસદ બન્યા હતા વિઠ્ઠલ રાદડિયા, અને 2019માં આ બેઠક પરથી ભાજપમાંથી રમેશ ધડુક છે તે સાંસદ બન્યા હતા. હવે વાત કરીએ જામનગર બેઠકની, તો જામનગર બેઠક પરથી કોંગ્રેસના વિક્રમ માડમ છે તે 2009માં સાંસદ બન્યા હતા. બાદમાં 2014માં પણ પૂનમબેન ચૂંટાયા હતા અને 2019માં પણ પૂનમબેન છે તે જામનગરના સાંસદ બન્યા હતા. હવે વાત કરીએ જુનાગઢ બેઠકની, તો જુનાગઢ બેઠક પરથી વર્ષ 2009માં દિનુભાઈ સોલંકી છે તે સાંસદ તરીકે ચૂંટાયા હતા. બાદમાં 2014 અને 2019માં રાજેશ ચુડાસમા છે તે આ બેઠક પરથી સાંસદ બન્યા હતા. જો વાત કરીએ અમરેલી બેઠકની, તો અમરેલી બેઠક પર 2009, 2014 અને 2019 એટલે કે છેલ્લા ત્રણ ટર્મથી સતત નારણભાઈ કાછડિયા છે તે ભાજપમાંથી ચૂંટાઈ આવે છે, સાંસદ બને છે. વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર લોકસભા બેઠક પરથી રાજેન્દ્રસિંહ રાણા છે તે 2009માં સાંસદ તરીકે ચૂંટાયા હતા. બાદમાં 2014માં ભારતીબેન શિયાળ અને 2019માં પણ ભારતીબેન શિયાળ છે તે અહીંથી સાંસદ બન્યા હતા. વાત કરીએ આણંદ બેઠકની, તો આણંદ બેઠક પરથી 2009માં કોંગ્રેસના ભરતસિંહ સોલંકી છે તે સાંસદ તરીકે ચૂંટાયા હતા અને 2014માં બેઠક પરથી દિલીપ પટેલ છે તે સાંસદ બન્યા હતા અને બાદમાં 2019માં મિતેશ પટેલ છે તે અહીંથી સાંસદ તરીકે ચૂંટાયા હતા. વાત કરીએ ખેડા બેઠકની, તો ખેડા બેઠક પરથી વર્ષ 2009માં કોંગ્રેસના દિનશા પટેલ છે તે સાંસદ બન્યા હતા. બાદમાં 2014માં બેઠક પરથી દેવુસિંહ ચૌહાણ અને 2019માં પણ દેવુસિંહ ચૌહાણ છે તે સાંસદ તરીકે ચૂંટાયા હતા. હવે વાત કરીએ પંચમહાલ બેઠકની, તો પંચમહાલ બેઠક પરથી વર્ષ 2009માં પ્રભાતસિંહ ચૌહાણ છે તે ચૂંટાયા હતા. બાદમાં 2014માં પણ પ્રભાતસિંહ ચૌહાણ અને વર્ષ 2019માં છે તે આ બેઠક પરથી રતનસિંહ રાઠોડ સાંસદ બન્યા હતા. વાત કરીએ દાહોદ લોકસભા બેઠકની, તો આ બેઠક પરથી વર્ષ 2009માં પ્રભાત તાવિયાડ છે તે સાંસદ બન્યા હતા. બાદમાં અહીંથી જસવંતસિંહ ભાભોર છે તે 2014માં સાંસદ તરીકે ચૂંટાયા હતા અને ફરી 2019માં પણ જસવંતસિંહ ભાભોર છે તે અહીંથી સાંસદ તરીકે જીત્યા હતા. વાત કરીએ વડોદરા બેઠકની, તો વડોદરા બેઠક પરથી વર્ષ 2009માં બાલકૃષ્ણ શુક્લા છે તે જીત્યા હતા અને બાદમાં બેઠક પરથી હાલના જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, તે નરેન્દ્ર મોદી છે તે 2014માં બેઠક પરથી જીત્યા હતા અને બાદમાં રંજનબેન ભટ્ટ છે તે અહીંથી 2019માં સાંસદ તરીકે ચૂંટાયા હતા. છોટાઉદેપુર લોકસભા બેઠકની આપણે વાત કરીએ તો 2009માં બેઠક પરથી રામસિંહ રાઠવા છે તે જીત્યા હતા. 2014માં પણ રામસિંહ રાઠવા છે તે અહીંથી જીત્યા હતા અને બાદમાં 2019માં ગીતાબેન રાઠવા આ બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાયા હતા. વાત કરીએ ભરૂચ બેઠકની, તો આ બેઠક પરથી છેલ્લા 2009, 2014 અને 2019 એટલે કે સતત ત્રણ ટર્મથી આ બેઠક પરથી મનસુખભાઈ વસાવા છે તે સાંસદ તરીકે ચૂંટાઈ આવે છે. આપણે વાત કરીએ બારડોલી લોકસભા બેઠકની, તો વર્ષ 2009માં આ બેઠક પરથી તુષાર ચૌધરી છે જે કોંગ્રેસમાંથી આવે છે તે સાંસદ તરીકે ચૂંટાયા હતા. બાદમાં 2014માં પ્રભુભાઈ વસાવા અને 2019માં પણ આ બેઠક પરથી પ્રભુભાઈ વસાવા જીત્યા હતા.
વાત કરીએ સુરત બેઠકની, તો આ બેઠક પરથી વર્ષ 2009, 2014 અને 2019 એટલે કે સતત ત્રણ ટર્મથી આ બેઠક પરથી દર્શનાબેન જરદોશ છે તે સાંસદ તરીકે જીતે છે. હવે વાત કરીએ નવસારી બેઠકની, તો આ બેઠક પરથી વર્ષ 2009, 2014 અને 2019 એટલે કે સતત ત્રણ ટર્મથી આ બેઠક પરથી CR Patil છે તે જીતતા આવે છે. અંતિમ બેઠક વલસાડ બેઠકની આપણે વાત કરીએ તો વલસાડ બેઠક પરથી કોંગ્રેસના કિશન પટેલ છે તે 2009માં સાંસદ તરીકે ચૂંટાયા હતા. બાદમાં 2014માં કેસી પટેલ આ બેઠક પરથી સાંસદ બન્યા હતા અને 2019માં પણ ફરી આ બેઠક પરથી કેસી પટેલ છે તે સાંસદ તરીકે ચૂંટાયા હતા. તો આ હતા અલગ અલગ બેઠકમાં છેલ્લા ત્રણ ટર્મથી કઈ બેઠક પરથી કોણ સાંસદ તરીકે ચૂંટાય છે તેનો ભૂતકાળ. આવી જ કંઈક વાતો કરતા રહીશું ને તમને સતત ચૂંટણીને લગતી અપડેટ આપતા રહીશું Vaat Gujarati પર.